હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે આપણી દાદા નાનીની વખતની વિસરાતી વાનગી એવી છીબા ઢોકળીની રેસીપી શેર કરવાની છું. આની આખી અલગ જ પ્રોસેસ છે, નથી ઢોકળા જેવી કે નથી ખાંડવી જેવી. તો તમે જરૂરથી જોજો ફૂલ વિડીયો. તો આપણે હવે એક બાઉલ લઈ લીધો છે. હવે એમાં આપણે એક કપ જેટલું આપણે ચણાનો લોટ લેવાનો છે. તો હવે આ જે નોર્મલ જ આપણે બેસન હોય છે પેકેટવાળો તે જ લીધું છે. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી જેટલી હળદર લેવાની છે. આનામાં તમે ચાહો તો આદુ મરચાં પણ ખાંડીને એડ કરી શકો છો. હવે આમાં લાલ મરચું લેશું, તો આપણે એકથી બે ચમચી જેટલું લાલ મરચું લેશું. જેટલું તમને તીખાશ તમને જોતી હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે એક ચમચી જેટલું ધાણા પાવડર અને હવે આમાં આપણે Kasuri Methi ઉમેરીશું. તો આ મેથી છે, તો આપણે Kasuri Methi ઉમેરવાની છે, એનાથી પણ સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે આમાં અજમો પણ ઉમેરી શકો છો, મેં અહીંયા સ્કીપ કર્યું છે. હવે આપણે લીલા ધાણા ઉમેરીશું અને એકદમ સરસ રીતે આ તમે જોશો એકદમ પ્રોસેસ અલગ જ છે, નથી ઢોકળા જેવી કે નથી ખાંડવી જે મેં તમને આગળ બતાવ્યું, એક અલગ જ રીતે પ્રોસેસ કરીશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું અને તમે આ બનાવશો એટલે તમે ઢોકળા પણ ભૂલી જશો. ખરેખર એટલી સ્વાદિષ્ટ બને છે. અને ત્યારે પહેલાં જે આપણા દાદી નાની બનાવતા હતા તે જ પદ્ધતિથી હું અહીંયા બનાવી રહી છું. તો હવે આ બધું આપણે મસાલો મિક્સ કરી લીધું છે. તો હવે આમાં થોડું થોડું પાણી આપણે એડ કરીને આનું બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે એક ભેગું પાણી ઉમેરવાનું નથી, એટલે આપણે બેટર એકદમ પાતળું પણ નહીં અને એકદમ આપણે ઢીલું પણ, એકદમ થીક પણ નહીં, એવું કરવાનું છે. તો તમે જોઈ શકો છો હવે આપણું બેટર તૈયાર છે. તો આ રીતે આપણે એકદમ કઠણ હોય આવી રીતના કડક એવું બેટર તૈયાર કરવાનું છે, જે આ એકદમ પડે નહીં. તમે જોઈ શકો છો આટલું જાડું આપણે કરવાનું છે બેટર. તો આપણે હવે આમાં એક ગ્રીસ કરેલી થાળી લીધી છે. હવે તેમનામાં આપણે આ બેટર છે તે એકદમ સરસ રીતે પાથરી દઈશું. તો એકદમ ઝીણી આપણે આપણે આ છીબા ઢોકળી બનાવવાની છે, એટલે આપણે બેટર છે તે એકદમ આપણે પાતળું પાથરશું, એટલે આપણી જે ઢોકળી બનીને તૈયાર થશે તે એકદમ પાતળી બનશે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું બધું પથરાઈ ગયું છે. તો અહીંયા મેં પહેલાં જ ગરમ પાણી કરવા મૂકી દીધું હતું. હવે આપણે જે આ થાળી છે તેને આપણે ઊંધી આપણે આવી રીતના રાખી દઈશું. તમે જોઈ શકો છો તપેલાને આપણે જે તપેલો લીધો છે એના માપની જ આ થાળી લેવાની છે. તો આ રીતે આપણે મૂકી દઈશું. તો હવે બે મિનિટમાં જ આપણી તૈયાર થઈ જશે ઢોકળી. તો તમે જોઈ શકો બે મિનિટમાં આપણી છીબા ઢોકળી તૈયાર છે. આવી રીતના હાથ લગાડવાથી ચોટે નહીં હાથમાં, એટલે આપણી તૈયાર છે છીબા ઢોકળી. તો કેવી લાગે છે ને રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવજો. અને હવે આને આપણે ઉપર એક ચમચી જેટલું તેલ આપણે ગ્રીસ કરી લેશું. તમે ચાહો તો બેટરમાં પણ તમે એક ચમચી જેટલું તેલ ઉમેરી શકો છો. તો હવે આની ઉપર આપણે આપણે કાપા પાડી લઈશું. તો ઊભા એકથી બે મેં હું અહીંયા કાપા પાડી રહી છું અને આ રીતે આપણે બે થાળી રાખવાની આગળ પાછળ, એટલે એકદમ સરસ એવી આપણે ઝડપથી આપણી આ બનીને તૈયાર થઈ જશે. તો પંદર મિનિટમાં જ તૈયાર થઈ જતી આ છીબા ઢોકળી અને પાંચ મિનિટમાં જ પણ બની જાય છે અને વાર પણ નથી લાગતી. તો આ રીતે તમે જરૂર બનાવો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આ રીતે આપણે કાઢી લઈશું. તો તૈયાર છે આપણી છીબા ઢોકળી. કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે અને આવી જ રીતના બન્યા રહેજો. હવે આ બધી આપણે ઢોકળી આપણે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. હવે આના ઉપર આપણે આચાર મસાલો પણ સ્પ્રિંકલ કરો, એનાથી પણ બહુ સરસ એવો સ્વાદ આવે છે. તો હું અહીંયા કને લાલ મરચું સ્પ્રિંકલ કરીશ અને તમે આચાર મસાલાથી પણ કરો. જેટલું આપણે ખીચા ખીચું આપણે ઘણી વખત આપણે ખાતા હોઈએ છીએ ત્યારે આપણે આચાર મસાલો એડ કરતા હોઈએ છીએ, એનાથી સ્વાદ બમણો લાગતો હોય છે. તો એ જ રીતે તમે આના ઉપર પણ આચાર મસાલો એડ કરી શકો છો. તો હું અહીંયા લાલ મરચું પાવડર ઉમેરી રહી છું. તો સ્પ્રિંકલ કરીને તૈયાર છે હવે આપણી ઢોકળી.